અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.
ચિંતન શ્રી Gurudev Datt.
Shri Prataprudra Hanumanji મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અલગ કશે નિરંજન અલર્કને પરમાત્માના ચરણમાં લીન થયા પછી શું થયું? નિરંજનનો પ્રશ્ન છે, પછી શું થયું? અલગ કશે નિરંજન, આ રીતે આયુ રાજાના ત્યાં દત્તાત્રેય ભગવાનની કૃપાથી નહુષ નામનો પુત્ર જન્મ્યો. એનું નામ પાડેલું નહુષ. પુત્ર જન્મ થયો અને હુંડાસુરને ખબર પડી કે આ તો પુત્ર હેમ ખેમ જન્મ્યો છે અને મોટો થશે તો મને મારી નાખશે. એટલે આયુ રાજાની નગરીમાં આવ્યો અને રાજમહેલમાં એને એવી ઈચ્છા થઈ કે અંદર ઘૂસી જવું અને છોકરાને કાં તો મારી નાખું કાં તો કંઈક કરવું, પણ પ્રયત્ન તો ગમે તેમ કરીને કરવો જ પડશે મારા દુશ્મનને મારવા માટે. રાજમહેલમાં આયુ રાજા એટલી બધી કડક જડ બેસલા એટલો બધો બંદોબસ્ત રાખેલો, એક મચ્છર પણ અંદર જઈ ના શકે એટલો બધો કડક ચોકી પહેરો હતો. એટલે એ વખતે હુંડાસુરને થયું કે અંદર જવું હોય તો સીધી રીતે જવાશે નહીં. એ વખતે એણે મહામોહિની માતાને પ્રાર્થના કરી કે માં, તું કંઈક એવી કૃપા કર કે મારાથી આ પ્રસૂતિ ગૃહમાં જવાય તો છોકરાને કંઈક ઉઠાવી લેવાય. તે એની પ્રાર્થનાના પ્રતાપે એક દાસી બહાર આવી અને આ હુંડાસુર એ દાસીના ઘૂસી ગયો અને દાસીના દ્વારા એ અંતઃપુરમાં ઘૂસી ગયો, જ્યાં રાણીની પાસે એનો દીકરો સૂતો હતો તે. પણ ત્યાં પણ બધા કડક ખુલ્લી તલવારે પહેરો ભરતા હતા, એને બહાર પ્રગટ થવાની હિંમત ના થઈ. એ વખતે હુંડાસુરે પછી પ્રસ્વાપીની દેવીને પ્રાર્થના કરી કે હે મા, તું આ બધાને એવા ઘસઘસાટ ઊંઘાડી દે કે જેવા કૃષ્ણ જન્મ વખતે મથુરામાં બધા હોઈ ગયેલા એવા જાગે જ નહીં. પ્રસ્વાપીની દેવીએ કૃપા કરી, બધા ઘસઘસાટ હોઈ ગયા અને એ વખતે પોતે પ્રગટ થયો અને પેલા છોકરાને ઉઠાવી લીધો. ઉઠાવીને સીધો આકાશ માર્ગે કાંચનપુરમાં આવ્યો. પોતાની પત્નીને કહે, આ છોકરાને મારી નાખ અને નાસ્તો બનાવીને મને ખવડાય. પેલી કે હજુ દાંત ફૂટ્યા નથી, હમણાંનો જન્મેલો છે, આ તમારો હેનો દુશ્મન થઈ ગયો કે બધું તને સમજણ ના પડે, હું કહું એટલું કર. પેલીને થયું કે આ તો રોજ આવા બધા દુશ્મનો ઉચી લાવે નાના નાના ટેણી અને મારા જ મારી પાસે પાપ કરાવે. એણે પેલા રસોઈયાને આપ્યો કે લે ભાઈ, આનો નાસ્તો બનાય અને ખવડાવી દે, આ ઊંડાસુરને ખાઈ જશે કે છે.
રસોઈયાને લઈને રસોડામાં ગયો અને જ્યાં પેલા બધા કાપવાના હોય એવી જગ્યાએ ટેબલ ઉપર ઉભાડ્યો. શસ્ત્ર મારે પણ ભગવાન દત્તાત્રેયનું ચક્ર, સુદર્શન ચક્ર એની આજુબાજુ એવું ફરે કે શસ્ત્ર એના બાળકના શરીરને અડકે પણ નહીં, ધાર તૂટી જાય. પેલો બીજું લે, ત્રીજું લે, બે પાંચ પેલા ધારિયા હતા તે તૂટી ગયા. એટલે રસોઈયાને થયું કે આનું કોઈ રક્ષણ કરતું હોય એવું લાગે છે આ બાળકનું. આ રાક્ષસ તો ના એવો છે દુરાચારી, ગમે તેવાના આપણી પાસે વધ કરાવે છે અને પાપ આપણા માથે ચડે. એ વખતે પેલી રસોઈયાને એણે કીધું, તું એક કામ કર, આ છોકરાને જંગલમાં કશેક મૂકી આય, એને જે ભગવાન રક્ષણ કરતા હશે તે હાચવશે, અને હું અહીંયા પેલા હરણનું માંસ રાંધીને આ રાજાને ખવડાવી દઉં ઊંડાસુરને, એને કઈ સમજણ પડવાની છે કે આ કોનું છે, તે ખાઈને ખુશ થશે અને આપણે પાપ કરવામાંથી બચી જઈએ. ભગવાનની કૃપાથી રસોઈયાને અને રસોઈયણની બુદ્ધિ બદલાઈ. ગર્ભમાં ભગવાને સુદર્શન ચક્રથી રક્ષણ કર્યું અને જન્મ્યા પછીથી શસ્ત્રની સામે આવું રક્ષણ કર્યું, અને પછીથી આ રસોઈયા અને રસોઈયણને બુદ્ધિ ફેરવી નાખી ભગવાને. એ રસોઈયણ તો એ છોકરાને લઈને ગઈ જંગલમાં અને એક જગ્યાએ ઝાડ નીચે એને હુવાડી આવી અને પાછી આવી ગઈ. એને ખબર નહીં કે આ ક્યાં સુવાડ્યો છે. અને ઘેર આવી પછી પેલાએ તો એક હરણને મારી નાખ્યું, એનું માંસ રાંધીને હુંડાસુરને ખવડાવી દીધું. હુંડાસુરને તો એમ કે હાસ, મારા વેરીનું માંસ ખાઈ લીધું, હવે હું મને મારનારો કોઈ ધરતી પર રહ્યો જ નહીં, હું અજર અમર થઈ ગયો. આ બાજુ પેલી દાસી જે છોકરાને મૂકી આવી જંગલમાં, એની નજીકમાં વશિષ્ઠ ઋષિનો આશ્રમ. આ ભગવાન પણ કેવી લીલા કરતા હોય છે. તે વશિષ્ઠ ઋષિ સવારમાં બ્રાહ્મ મુહૂર્તમાં જંગલ જવા નીકળ્યા હશે. એમણે જોયું કે આ ઝાડ નીચે આ તરતનો જન્મેલો બાળક કોણ હુવાડી ગયું? ધ્યાનમાં જોયું તો બધી ખબર પડી કે આ તો દત્તાત્રેય ભગવાનની કૃપાથી જન્મેલો બાળક છે અને હુંડાસુરનો વધ કરવા માટે જન્મ્યો છે. હવે એનું લાલન પાલન કરવું એ મારી ફરજ છે. અને એ વખતે વશિષ્ઠ ઋષિ એને લઈને આશ્રમમાં આવ્યા. અરુંધતી માતાને કીધું કે આ ભગવાને આપણને આને ઉછેરવા માટેની એક સેવા આપેલી છે, માટે આપણે હવે સમય કાઢીને બાળકને ઉછેરવાનો અને સંસ્કાર પણ સારા આપવાના. ગીતાજીમાં ભગવાને એવું લખ્યું છે કે સહજમ કર્મ કૌંતેય સદોષમ અપી ન ત્યજેત, આવું લખેલું છે. સહજ રીતે કોઈ કામ આવી પડે તો એ કરવું, એ વખતે ભક્તિને પણ બાજુ મૂકવી પડે. વશિષ્ઠ ઋષિ પોતાની ભક્તિ છોડીને છોકરાને ઉછેરવા તૈયાર થયા. સહજમ કર્મ કૌંતેય, ભગવાન અર્જુનને કહે છે સહજમ કર્મ કૌંતેય સદોષમ અપી ન ત્યજેત. એ દોષયુક્ત હોય તો પણ એને છોડાય નહીં. કોઈ માદું પડ્યું હોય અને એ વખતે પછી આપણે માળા ફેરવા બેસીએ તો ના ચાલે, એ વખતે પહેલાં એને હાચવવાનો હોય, પછી ભગવાનનું કરાય. વશિષ્ઠ ઋષિ એનું નામ પાડેલું નಹುષ. શત્રુઓનું હનન કરશે એટલે નામ પાડ્યું નહુષ. એના ગળામાં એક માદળિયું પહેરાવીને પહેરાયું. માદળિયામાં એમણે એક મંત્ર લખીને મૂક્યો, અને મંત્રનું વર્ણન બાપજીએ દોહરામાં એવી રીતે કર્યું છે કે મંત્રનું નામ ના આવે પણ દોહરાનો અર્થ સમજે તો નામ ખબર પડે. એવું લખ્યું છે. પ્રણવ આદિમાં, પ્રણવ આદિમાં એટલે ઓમ શરૂઆતમાં, અંતમાં નમઃ એટલે છેલ્લા નમઃ, અને વચ્ચે દત્તાત્રેયની ચોથી વિભક્તિ દત્તાત્રેયાય, અને દ્રામ નામનો બીજ, ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ, આ મંત્ર લખી અને તાવીજ એને પહેરાવી દીધો. બાપજીએ કેટલી કુશળતાથી આ દોહરો લખ્યો હશે ખરેખર. અને પછીથી તો પોતે વશિષ્ઠ ઋષિ એના ગુરુ બન્યા, એને ઉછેરે અરુંધતી માતા એની મા બની અને વશિષ્ઠ ઋષિ એના પિતા બન્યા. અને વેદનું શાસ્ત્રનું જ્ઞાન આપ્યું, ચાર વેદ શીખવાડ્યા, ધનુર્વિદ્યા શીખવાડી, પ્રજારંજન, રાજનીતિ, ન્યાયશાસ્ત્ર બધું શીખવાડ્યું, અસ્ત્ર શસ્ત્રનું રહસ્ય શીખવાડ્યું. અને આ રીતના ચંદ્રવંશનો જન્મેલો બાળક સૂર્યવંશના ગુરુની પાસે મોટો થઈને વિદ્યાભ્યાસ કર્યો. વશિષ્ઠ ઋષિ એટલે સૂર્યવંશના ગુરુ, રામજીના વંશના. અને આયુ ચંદ્રવંશમાં જન્મેલો, ચંદ્રવંશનો દીકરો સૂર્યવંશના ગુરુની પાસે મોટો થઈને વિદ્યાભ્યાસ કર્યો. અલગ કશે નિરંજન. આટલી કથા પણ કોઈ જો કોઈ ભાવથી સાંભળે ને તો એને સદેહે મુક્તિ પ્રાપ્ત થાય. કેટલા મોટા આશીર્વાદ છે. સુણે રંગ જો ભાવથી પામે મુક્તિ સદેહ, આવા આશીર્વાદ આપ્યા છે. આ બાજુ તો પછી સવાર પડી અને બધાની મૂર્છા ઉતરી અને રાજમહેલમાં રાણી જુએ તો પોતાની બાજુમાં પોતાનો દીકરો નહીં. એકદમ ઓ બાપરે શું થયું? અને પછી રાજમહેલમાં ખૂણે ખૂણે કણે કણમાં તપાસ કરી, કોઈ જગ્યાએ છોકરો હોય તો મળે ને. અતિશય તપાસ કરવા છતાંય ના મળ્યો અને ઇન્દુમતી મૂર્છિત થઈ જાય. આયુ રાજા મૂર્છિત થઈ જાય કે સો વર્ષ મહેનત કરી, ભગવાનના આશીર્વાદથી છોકરો મળ્યો પણ હચવાયો નહીં, ક્યાં ગયો હશે, શું થયું હશે? વારે ઘડીએ મૂર્છિત થાય. લોકો આશ્વાસન આપે પણ આશ્વાસનની કોઈ અસર થાય જ નહીં. પહેલાં છોકરો નહોતો એનું દુઃખ, પછી છોકરો માના ગર્ભમાં સુરક્ષિત રહે એનું દુઃખ, પછી પ્રસવ નહોતો થતો એનું દુઃખ, પછી એના બાળપણમાં ચિંતા કરાવશે જ્યોતિષીએ જ્યોતિષ ભાખ્યા એનું દુઃખ, હવે છોકરો જતો રહ્યો એનું દુઃખ. પુત્ર માત્ર દુઃખનું કારણ. ભગવાન એને આ શીખવાડે છે કે રાજા તે જીત કરીને માગ્યું પણ આ ઉકરડો છે જે તને ટેન્શનમાં જ રાખે. ત્રણેય કાળમાં દુઃખ દે સમસ્ત. ના હોય તો નથીનું દુઃખ, હોય તો હાચવવાનું દુઃખ, અને થઈને મરી જાય તો મહાદુઃખ. ત્રણેય કાળમાં દુઃખ દે એ સમસ્ત. કરુણ કલ્પાંત કરે. આખો અધ્યાય આયુને ઇન્દુમતીના કરુણ કલ્પાંતનો હતો. આખો અધ્યાય એમનો છે. પુત્ર શોક વર્ણનમ પછી જોઈશું આપણે. આપણે આ બે અધ્યાયનું ગાન કરી લઈએ, પિસ્તાળીસ ને છેતાલીસ. ત્યાગી ભોગી જટિલો મુંડિયો ભિક્ષો શિક્ષાર્થં કુરુતે મિતભૈક્ષં મધ્યાહ્ને યં યવધૂतं નો તે હતભાગ્યો દત્તાત્રેયં तं હૃદિ સન્तं પ્રણતોऽસ્મિ. દત્તાત્રેયં तं હૃદિ સન્तं પ્રણતોऽસ્મિ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે નહુષ હરણં નામ પંચચત્વારિંશોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હંસંતમસઃ પારં સારં નૃભવસ્ય કાलं કાલાતીતમતીतं વિભવસ્ય ગોકુકુરસમદૃષ્ટિં દૃષ્ટિં દ્રષ્ટેહિં દત્તાત્રેયં तं હૃદિ સન્तं પ્રણતોऽસ્મિ. દત્તાત્રેયં तं હૃદિ સન્तं પ્રણતોऽસ્મિ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે પુત્ર શોકવર્ણન નામ ષટ્ચત્વારિંશોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.